શું ગાંધીનગરની મુખ્યમંત્રીની ગાદી પર તેમજ મંત્રીઓની ગાદી પર નવા ચહેરા આવી શકે તેવી એક શક્યતા છે? કેમ કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એક નિવેદન આપ્યું છે અને ત્યારબાદ સતત ચર્ચાઓ સામે આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે ખાનગી ન્યૂઝ ચેનલમાં નિવેદન આપ્યું છે કે લોકસભાની ચૂંટણી બાદ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ફેરફાર થઈ શકે. થોડાક દિવસ પહેલા ગાંધીનગરથી પણ સંકેતો સામે આવ્યા હતા કે રાજકોટમાં જે ટીઆરપી ઝોન કાંડ થયો છે, આ હત્યાકાંડ બાદ રાજ્યના મંત્રીમંડળમાં બે નેતાઓ રાજીનામા આપી શકે. આવા અહેવાલ Navajivan ન્યૂઝે ચલાવ્યા હતા અને ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે એક નિવેદન આપતા ફરી એક રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે. કેમ કે લોકસભાની ચૂંટણી દરમિયાન ક્ષત્રિય આંદોલન ચરમસીમા પર પહોંચ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ગામડે ગામડે વિરોધ થઈ રહ્યો હતો અને સાથે રાજકોટનો જે ટીઆરપી ઝોન કાંડ થયો તેને લઈને પણ ગુજરાત સરકારની મંત્રીમંડળની પ્રતિષ્ઠાને ખૂબ નુકસાન થયું છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીનું પરિણામ છે તે અને તેના પહેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું આ જે નિવેદન છે તે ખૂબ સૂચક માનવામાં આવે છે, કેમ કે તે ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતા છે અને પંજાબના તે પ્રભારી પણ છે. અત્યારે તેમનું નિવેદન આ ચર્ચામાં છે અને હવે જોવાનું તે રહેશે કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને તેમની આખી સરકારને રાતોરાત ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે જે બદલી નાખ્યું હતું તેવી ઘટનાક્રમ ફરી એક વખત રિપીટ થશે કે પછી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં વિસ્તરણ થતાં કેટલાક જૂના ચહેરા બાકાત થશે અને નવા ચહેરાને સ્થાન મળશે. હવે જોવાનું તે રહેશે કે આવનારા સમયમાં શું ફેરફાર થઈ શકે, કેમ કે માધ્યમોમાં ઘણા સમયથી અટકળો ચાલી રહી હતી કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ફેરફાર થઈ શકે. Navajivan ન્યૂઝે પણ આ બાબતે અહેવાલ કર્યો છે. જોઈએ કે આ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની વાતમાં કેટલું દમ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.